Delhi વિધાનસભા ચૂંટણીને લઈને ભાજપના સંકલ્પ પત્રએ ગુજરાતમાં રાજકીય પલીતો ચાંપ્યો છે. કેમ કે ગુજરાતમાં સહાયવાળી કોઈ વાત જ નહોતી કરાઈ. ગુજરાત સિવાયના ભાજપ શાસિત રાજ્યોમાં ભાજપ સરકાર જ મહિલાઓને ઢગલાબંધ સહાય કરી રહી છે, પણ જે ગુજરાતમાં મહિલાઓ 30-30 વર્ષથી ખોબલે ને ખોબલે મત આપી રહી છે તે સહાય લાભથી વંચિત છે. ભાજપે દિલ્હીવાસીઓને વચન આપ્યું કે જો સરકાર રચાશે તો મહિલાઓને દર મહિને રૂપિયા 2500 આપશે. આ ઉપરાંત ગેસ સિલિન્ડરમાં પણ 500ની રાહત આપવામાં આવશે. સગર્ભાને પણ 21,000 આપવા અંગે પણ વાયદો કરાયો. મફત વીજળી અને પાણી આપવા ભાજપે વચન આપ્યું. ભાજપ સરકારે છત્તીસગઢ, મહારાષ્ટ્રમાં પણ વચનોની લહેણી કરી. ઘણા ભાજપ શાસિત રાજ્યોમાં ભાજપ સરકાર ચૂંટણી વચનો પાળી ખાસ કરી મહિલાઓને લાભ આપતી રહી છે. કોંગ્રેસને પૂર્વ ધારાસભ્યએ તો ગુજરાતની મહિલાઓને થતા અન્યાય મુદ્દે વડાપ્રધાનને પત્ર લખ્યો. દિલ્હીના ચૂંટણી ઢંઢેરા બાદ વિપક્ષોને તો ભાજપ સરકાર પર પ્રહારો કરવાનો જાણે કે આ મોકો મળ્યો છે. તો એક તરફ દિલ્હીમાં ભાજપ દ્વારા જે સંકલ્પપત્ર જાહેર કરવામાં આવ્યો છે તેમાં ખાસ કરી મહિલાઓને લાભ આપતો સંકલ્પપત્ર છે. ગેસ સિલિન્ડરમાં સબસિડી અંગે રાહતની વાત કરવામાં આવી છે, પરંતુ ગુજરાતમાં જે મહિલાઓ છેલ્લા 30 વર્ષથી ભાજપને ખોબલે ને ખોબલે મત આપી રહી છે તે જ મહિલાઓ સહાય અને લાભથી વંચિત જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતની મહિલાઓમાં તે અંગે રોષ પણ છે. આ સાથે સાથે કોંગ્રેસના ધારાસભ્ય દ્વારા આ અંગે વડાપ્રધાન મોદીને પત્ર પણ લખવામાં આવ્યો છે, કારણ કે એક તરફ ક્યાંક ગુજરાતની મહિલાઓને અન્યાય થતો હોય તેવો ઉલ્લેખ પણ આ પત્રમાં કરવામાં આવ્યો. મહારાષ્ટ્રમાં પણ વચનોની લહાણી થઈ હતી. ઘણા ભાજપ શાસિત રાજ્યો છે કે જ્યાં ભાજપ સરકાર જ્યારે પણ ચૂંટણી વચનો આપે છે ત્યારે ખાસ કરીને મહિલાઓને લાભ આપતી હોય છે.